નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છે કે રફ લેવામાં શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે રફમાં તમે આજીવન નહીં છેતરાઓ. 100% તમે આજીવન રફ લેવામાં છેતરાશો નહીં. પૂરેપૂરો વિડીયો જોજો. હું હાવ દેશી રીતે તમને આ વિડીયોની અંદર જાણકારી આપવાનો છું, એટલે તમને સરળતાથી સમજી શકો અને આજીવન તમે રફની અંદર લેવામાં છેતરાશો નહીં. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. મેન પહેલું શું છે કે જ્યારે આપણે રફ લેવા જઈને ત્યારે શું વસ્તુનું ધ્યાન રાખવું પડે? પહેલું આપણે જે હાઈ ક્લાસ, આપણે હાઈ ક્લાસ તમે ખાસ જુઓ છો ને, હાઈ ક્લાસ બહુ મહત્ત્વનું કામ છે. હીરા ઉદ્યોગની અંદર હાઈ ક્લાસનું કામ બહુ મહત્ત્વનું કામ છે. એની અંદર બહુ ધ્યાન રાખવા જેવી વાત છે કે જો આપણે ઓફિસ હોય કે કોઈ પણ જગ્યા ઉપર જે આપણે હાઈ ક્લાસ યુઝ કરતા હોય ને, એની અંદર અલગ અલગ હાઈ ક્લાસ આવે છે. 10X આવે, 12X આવે. તમે જુઓ, આ અત્યારે 12Xનો હાઈ ક્લાસ છે. હવે 10Xનો હાઈ ક્લાસ આવે, એમ અલગ અલગ આવે હાઈ ક્લાસ બધા. હવે તમે જે યુઝ કરતા છો ને એની અંદર તમારે 100% તમારાથી ડિસિઝન આવી જાય કે આ રફ કેવી છે, કેટલી સાઇઝ છે, એનું તમને એસ્ટિમેટ આવે. હવે જ્યારે તમે હાઈ ક્લાસ બીજો ફરશે ને તો એની અંદર તમને પૂરું પૂરું એસ્ટિમેટ નહીં આવે. મેન વસ્તુ એ છે કે જ્યારે પણ તમે રફ લેવા જાઓ ત્યારે તમારે ખાસ એ યાદ રાખવાનું છે કે તમે જે હાઈ ક્લાસ વાપરો છો એ જ હાઈ ક્લાસ લઈને જવાનો છે, એટલે તમને આઈડિયા પૂરેપૂરો આવશે. પહેલું વસ્તુ એ ધ્યાન રાખવાનું છે. હવે બીજું વસ્તુ તમને ખાસ કહી દઉં કે બીજું વસ્તુ ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમે દર વખતે જે રફું જોવો છો, હીરા જોવો છો, એ કઈ જગ્યા ઉપર જોવો છો, કે ઓફિસમાં જોવો છો કે આપણે ગ્રાઉન્ડમાં? શું છે, અમુક બજારની અંદર શું છે, ગ્રાઉન્ડની અંદર આપણે રફું જોવા આપે છે. જે દલાલ મારફત પેકેટ આવતા હોય ઓફિસના, એ આપણે ગ્રાઉન્ડની અંદર જોવા આપે કે ખુલ્લા પાડની અંદર, ઓફિસનો પાડ નહીં, ખુલ્લો પાડ જે છે એની અંદર તમને રફ જોવા આપે છે. તો તમારી જે કાયમ માટે જોવાની જે થિયરી છે ઓફિસની, તો હંમેશા રફ લ્યો ને ઓફિસમાં જુઓ. તમે ઓફિસમાં જોતા હોય તો ઓફિસમાં જુઓ, તમને 100% એની અંદર આઈડિયા આવશે. એની અંદર શું છે, તમે કારે છેતરાશો નહીં. એ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ જગ્યા પર શું છે, રફ લ્યો, જુઓ, પણ ઓફિસમાં તમે જોતા ને એ હંમેશા ઓફિસના જે પાડમાં, ઓફિસના પાડની અંદર જે જુઓ છો એ પાડ યુઝ કરશો તો તમને 100% એમાં સાચું ડિસિઝન આવશે. ને આપણે ખુલ્લા ગ્રાઉન્ડની અંદર રફ લેતા હોય કાયમ માટે તો તમને એમાં ડિસિઝન આવે. એટલે બે પોઈન્ટ મેન મેન છે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. એની ઉપરથી તમારે શું છે, એસ્ટિમેટ સારું આવશે તમારું રફ લેવામાં. એનું જે કેવા હીરા છે એનું બધી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. કેમ કે તમે કાયમ માટે જે પાડ યુઝ કરતા હોય, ઓફિસ યુઝ કરતા હોય કે ગ્રાઉન્ડ યુઝ કરતા હોય, તો તમને શું છે એની અંદર આઈડિયા સારો આવે. હવે વાત કરીએ ત્રીજી રફ લેવામાં ત્રીજું ધ્યાન રાખવાનું છે કે પહેલાં શું છે કે રફ આપણે આખું રફ જોઈએ પેકેટ, આપણે રફ છે, હવે આપણે રફ આખી જોઈ ડાયરેક્ટ આપણે ટ્રેમાં આખી આખી રફ જોઈ. હવે આની ઉપર શું છે, આપણે એક એસ્ટિમેટ કાઢવાનું છે કે હું આની અંદરથી એટલા ટકા વ્હાઇટ હીરા કાઢીશ, 30% કલર નીકળશે અને 30% કે 40% હું વ્હાઇટ હીરાના સારો નંબર કાઢીશ, 30% કલર નંબર કાઢી, એનાથી નીચેનો નંબર બીજો નંબર અને ત્રીજો નંબર જે રિજેક્શન, એ કોઈ કામનું નહીં થાય ને એનો કોઈ માર્કેટમાં કંઈ લાંબા પૈસા આવશે નહીં. એટલે જે મેન નંબર નીકળ્યો 40%, એની અંદર જ આપણે ઝાઝુ જે આપણો જે ખર્ચા છે બધા, જે બાકીની રફ આઉટ થઈ એ બધો ખર્ચા એની ઉપર જ લાગવાના છે. એટલે કેટલા ટકા નીકળશે એ પહેલાં શું છે આ એસ્ટિમેટ કાઢવાનું છે. મેન શું છે એસ્ટિમેટ કાઢવાનું છે. ને પછી હું તમને આગળ જે આ વાત કરું છું, ખાલી એસ્ટિમેટની વાત કરું, હજી જો ખાલી એસ્ટિમેટ નથી કાઢવાનું, એસ્ટિમેટ કાઢીને રફ લઈ લેવી એમ નથી. પછી રફ ઉપર ચકાસણી કરવાની, ખાલી એક આઈડિયા માટે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ હું આમાંથી 40% મારો કામનો નંબર થાય એ નીકળશે, એટલો નંબર આ ભાવે વેચાઈ જાય, એટલી મજૂરી મારથી થઈ શકશે. એટલે તમને શું છે એક આઈડિયા એ નીકળ્યો. હવે પછી તમારે શું કરવાનું છે એ હું તમને કહી દઉં કે પહેલું તમારે છે ને કે 5 કેરેટ, ભલે 500 કેરેટ રફ હોય કે 1000 કેરેટ હોય એ જોવાનું નથી. આ અત્યારે કદાચ 500 કેરેટ રફ હોય તો એ મહત્ત્વ નથી, તમારે એની અંદરથી 5 કેરેટ રફ કાપવાની છે. 5 કેરેટ રાઈટ રફ એની અંદરથી 5 કેરેટ રફ આપણે કાપી નાખીએ ને એ 5 કેરેટ છે એની અંદરથી આપણે શું છે કે હીરા અલગ અલગ પાડવાના છે, વિભાગ પાડવાના છે. હાઈ ક્લાસે આપણે જોઈને જોઈને કે આપણે જે કામના થાય એ કેટલા હીરા નીકળે છે 5 કેરેટની અંદર, કેટલું વજન નીકળે છે. હવે આપણે જે એસ્ટિમેટ કાઢ્યું હતું કે મારથી 40% નીકળશે આની અંદર, હું 40% મારા કામનો નંબર થાય, એટલે આપણે અંદરથી જે 5 કેરેટની અંદર જોઈએ આપણે હીરા અને આપણું એસ્ટિમેટ 100% કન્ફર્મ એસ્ટિમેટ આવ્યું હોય ને તો આપણો અનુભવ 100% સારો અનુભવ કહેવાય. ને પ્લસ શું છે કે કદાચ એસ્ટિમેટ તમારું બરોબર ન આવ્યું હોય તોય કોઈ પ્રોબ્લેમ નથી, કેમ કે મેં તમને ખાલી 5 કેરેટ લઈને એસ્ટિમેટ પૂરેપૂરું કાઢી જ લેવાનું રફ લીધા પહેલાં. આ એસ્ટિમેટ કાઢીએ એમાંથી 40% કે 45% નીકળે, પછી આપણે જે 42-43% નીકળ્યું હોય તો એસ્ટિમેટ આપણે 40નું જ કાઢવાનું છે. 3% કદાચ ફેરફાર ભલે રહે, આપણે 43% નંબર નીકળ્યો હોય એમાં તો આપણે શું છે જે હિસાબ કરીએ ત્યારનો એ 40%નો જ કરવાનો છે. રફનો 40% આપણે નીકળ્યો એ હિસાબ કરીને જ આપણે હાલવાનું છે. એટલે આપણે શું છે કદાચ આપણીથી કાંઈ મિસ્ટેક થઈ હોય 2-5 ટકાની તો કાંઈ પ્રોબ્લેમ ન પડે 2-3 ટકામાં, એટલે એ રીતે એસ્ટિમેટ કાઢવાનું છે. એ એક ખાસ ધ્યાન રાખવા જેવી વાત છે. હવે પછી શું આવે કે આપણે જે નંબર કાઢીએ એ નંબરની ઉપર બધા ખર્ચા લાગી જાય. હવે એ નંબર ઉપર તમારે એ રીતે એસ્ટિમેટ કાઢવાનું છે. બીજું તમને ખાસ હું એ પણ કહી દઉં કે રફ બધી અલગ અલગ વજન આવે. આ તમે ખાસ વિડીયોમાં જે રફ જુઓ છો ને આ નખની રફ છે. હવે નખની રફ હોય ને એની અંદર વજનની ટકાવારીની ચારની વાત કરીને તો 25 આજુબાજુ, 25 અંદર આવે છે વજન, કેમ કે 22, 23, 25 એવું જ વજન આવે નખની અંદર. એટલે તમારે શું છે, એની અંદર આ આંકડા કાઢવાના છે કે 25 વજન આવે તો 4 કેરેટ રફ, આપણે 4 કેરેટ હોય ને, એ 4 કેરેટ આપણે 4P કરાવીએ, એનું પાલિશ કરાવીએ ત્યારે 1 કેરેટ માલ તૈયાર થાય. 1 કેરેટ માલ 4 કેરેટે તૈયાર 1 કેરેટ થાય ને એમાંથી આપણે 50% આઉટ કર્યું હોય તો આપણે એ રફ આગળ વહી જાય. કેમ કે 50% આઉટ કરીએ ને આપણી રફ 300ના ભાવની હોય તો આપણે 600ના ભાવનો જ હિસાબ કરવાનો રહે. બાકીનું જે નીકળ્યું છે ને એ કાંઈ કામનું નહીં થાય, એના કોઈ લાંબા પૈસા નહીં આવે, એના કદાચ 70-80 રૂપિયા જ આવશે. આપણી 300ના ભાવની રફ હતી, એનું જે આઉટ છે ને એ 60-70 રૂપિયાનું ભાવનું હશે. એટલે એ રીતે તમારે એસ્ટિમેટ કાઢવાનું છે. હવે ગોળીની રફ હોય તો એની અંદર ટકાવારી સારી આવે, એની અંદર ટકાવારી વજનની સારી આવે. બીજું ક્રાફ્ટની હોય તો એની અંદર વજન સારું આવે. પણ જે ગોળી છે એની અંદર તો બધા કરતાં સારામાં સારું વજન આવે. પણ એક નખની રફ લ્યો ને ત્યારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમને એમ શું થાય કે નખની રફની અંદર વજનની ટકાવારી ઓછી આવે ને નખની રફની અંદર એક ખાસ ધ્યાન રાખવા જેવી વાત તમને કહી દઉં કે નખ છે ને એને બે બાજુથી ખૂણા ખેરી નાખો ને તો વજનની ટકાવારીને શું છે એનો જે પ્લાનિંગમાં છે ને હીરો સારો આવી જાય ને વજનનો થોડોક ફેરફાર થઈ શકે છે. એટલે એ રીતે નખનો હીરો બનાવાય. ને ગોળી છે, ક્રાફ્ટની છે, એ તો બધું 4Pમાં પરફેક્ટ હીરો બને છે. એટલે આ રીતે આપણે જે રફ લેવા જઈએ ત્યારે આ રીતના એસ્ટિમેટ કાઢવાના હોય. હવે બીજી ખાસ વાત તમને કહી દઉં કે તૈયાર કરતી વખતે, હવે તૈયાર કરીએ ને જ્યારે હીરા, ત્યારે આપણે વેચવામાં શું છે કે પહેલું એક ખાસ તમારે યાદ રાખવાનું છે કે આપણે જે રફ અંદર જે ચાર માલ છે એની અંદર આપણે આંકડા કાઢેલા હોય કે ભાઈ મારે 40 રૂપિયા મજૂરી થવી જોઈએ. હવે 40 રૂપિયા મજૂરીની શું છે કન્ફર્મ તમારે નક્કી કરી લેવાનો છે કે મારો માલ કેટલા મારા હાથમાં કુલ રોકડા રૂપિયા આવે એની અંદર, કેમ કે ટકાવારી માર્કેટની અંદર કપાય છે. ખાસ દરેક જાણે છે દરેક માર્કેટની અંદર ટકાવારી કાપવામાં આવે છે. કેશ તો કેશમાં આપણે હીરા વેચીએ તો એની અંદર ટકાવારી, એટલે ટકાવારી શું છે કે આપણે જ્યારે ચાર માલ વેચીએ ને ત્યારે જ આપણે એસ્ટિમેટ બધું કાઢવાનું રહે. એટલે આ વસ્તુ શું છે, તમે કારખાનેથી જ્યારે પણ વેચવા જાઓ કોઈ માર્કેટની અંદર તો તમારે નક્કી કરી લેવાનું છે એક વસ્તુ કે મારો માલના કેરેટે 15,000 કેશ આવે તો મારે આંકડા થઈ જાય છે. પછી માર્કેટની અંદર ભલે ગમે એટલા ટકા કાપે એની હારે કાંઈ મતલબ નથી, માલમાં આપણે એ પ્રમાણે રહેવાનું રહે. આપણા હાથમાં 15,000 કેશ કેમ આવે કેરેટે, એ વસ્તુ તમારે મેન મહત્વ યાદ રાખવાનું છે. એટલે પ્રોબ્લેમ કાંઈ ન પડે, કેમ કે ટકાવારીમાં શું છે તમને એનાથી ભાવ થાય ને તો તમને એમ થાય કે માલ તો ઘણો આગળ વેચાય છે મારો, પણ જે ટકાવારી કપાશે તો માલના પૈસા તમારા કેટલા તમારા હાથમાં આવે એ વસ્તુનું કેલ્ક્યુલેશન પહેલાં ઘરેથી જ આપણે કારખાનેથી જ્યારે ઓફિસેથી વેચવા જઈએ ત્યારે જ આ વસ્તુનું બધું ડિસિઝન લઈ લેવું કે એટલા કેશ પૈસા મારા હાથમાં આવે. તો અથવા આપણે શું છે નેટલર કે નેટમાં આપણે વેચવું હોય કે એક કોઈ પણ જાતની ટકાવારી નહીં, એ રીતે બની શકે છે. પણ માર્કેટના બધા અલગ અલગ નિયમ હોય, ટકાવારીમાં વેચાય છે. એટલે આપણે શું છે કે આ રીતે બધા આંકડા કન્ફર્મ કાઢીએ ને તો કારે શું છે કે મુશ્કેલી ન પડે ને આંકડા જે આપણે કાઢેલા હોય એ પૂરેપૂરા આપણે પૈસા મળી શકે છે. અને બીજું બીજું હું તમને ખાસ કહી દઉં છું કે જે વેપારી કલરના હીરા લેતા હોય એને તમે ઊંચા ભાવના હીરા દેખાડશો, એ શું છે, હંમેશા ઓફર આવશે નીચી ને તમને એમ થાય કે આપણીથી કાંઈ મિસ્ટેક થઈ ગઈ છે, આપણે રફ લેવામાં ગરમ પડી છે. એટલે હંમેશા જે વેપારીને જે હીરા લેતા હોય ત્યાં જ હંમેશા દેખાડજો. થોડો ભલે સમય લાગે પણ મહેનત કરીને આપણે માર્કેટની અંદર કોણ લે છે કે આપણા 25,000 30,000ના ભાવના હીરા આપણા હોય તો એવા જ વેપારીને દેખાડો તો 100% એમાં ફાયદો થાય અને ઓફર પણ સારી આવશે. બીજું તમને એક ખાસ કહી દઉં કે આપણે જે રફ લેવાની શરૂઆત કરીએ ને ત્યારે હંમેશા ટુકડાથી શરૂઆત કરજો, એટલે ફાયદો એમાં 100% થાય ને તમારે શું છે કે મોટી નુકસાની થવાનો કોઈ સંકેત નહીં રહે. કેમ કે તમે 10 કેરેટ 15 કેરેટની એવી ટુકડી લેવો એનાથી શું છે અનુભવ થાય તમારો. કેમ કે હંમેશા શરૂઆતમાં શું છે કે આપણીથી થોડોક ગરમ રફ લેવાય જાય, મોંઘી લેવાય જાય, એવું બને, બધાને બને. પણ શું છે કે ટુકડા લીધા છે તો કોઈ પ્રોબ્લેમ નહીં પડે. ને ઓલે તમે એક કારે જો 200-300 કેરેટ ખરીદશો તો મુશ્કેલી ઝાઝી પડશે. એટલે મેન વસ્તુ યાદ રાખજો કે શરૂઆત કરો તો ટુકડાથી કરજો, નાના 10 કેરેટ 15 કેરેટના. ને બીજું કે જીવનમાં તમારે અનુભવ થઈ જાય, હીરા લેતા આવડે, પણ એક વસ્તુ ખાસ યાદ રાખજો કે બીજા તમને કહે કે આ માલ 25,000 વેચાશે, 30,000 વેચાશે, પણ મેન વસ્તુ એ યાદ રાખજો કે તમારું ડિસિઝન કેટલું આવે છે. તમારું જે ડિસિઝન આવે કે ભાઈ હું 25,000 કે 30,000 આ માલ વેચીને મારે આંકડા થઈ જાય, તમે 100% કન્ફર્મ હો ને તો જ લેજો. બીજા કંઈ માન્ય ન રાખતા, તમે પોતે કન્ફર્મ હો કે મારથી આ માર્કેટની અંદર આ માલ હું 30,000માં ફાઇનલ વેચી નાખું તો લેજો. નકર માર્કેટની અંદર તમે રફ લેવા જાઓ ને ત્યારે એમ કહે કે આના આંકડા થઈ જાય ને એટલે આંકડા થઈ જાય ને આમ મજૂરી થાય ને, એટલે એ વસ્તુ શું છે એની ઉપર ધ્યાન ન દેતા. મેન મેં તમને કીધું કે તમે કન્ફર્મ હો, તમારથી થાય એમ હોય તો જ રફ ખરીદજો. એ બીજું શું છે, કોઈ પણ ભાવ ગમે એટલો કે એ મહત્ત્વનું નથી, પણ તમારથી કેટલામાં લેવો રફ અને કેટલે તમે બનાવશો કે મારે રફ આ 500માં આવે તો મારથી થઈ જાય, એ ભલે 3000 ભાવ કે રફનો, એમાં ઓલું ગણતરી નથી રાખવાનું. તમારથી જે થાય એમ છે એ વસ્તુ ઉપર તમે લેજો તો તમારે કેમ કે રફમાં શું છે ભાવમાં થોડો ઘણો ફેરફાર થાય જ છે કે ભાઈ રફ 500નું એ 700 કે 800 કે એવું બને છે. એટલે તમારે શું છે કે તમારથી જો 500માં આંકડા થઈ જતા કે 500 ભાવની રફ લઉં ને એની અંદર મારથી કન્ફર્મ મજૂરી થઈ જાય તો તમારે એની તો એ જ ભાવમાં માગવી. પછી તમે શું છે કે કદાચ હું લઈ લે 700માં જ મારથી થઈ જાય તો એ વસ્તુ ન કરવી, એમાં શું છે નુકસાની જવાના ચાન્સ ઝાઝા રહે. એટલે મેન મારું કહેવાનું શું છે કે તમારથી જેટલી મજૂરી થાય એમ હોય એ ભાવમાં રફ તમારે પોહાય તો જ એ રફ ખરીદી કરવી, નકર હંમેશા 2-3 વખત આપણે બીજી રફું જોવી. એવું કંઈ નથી કે માર્કેટમાં ખાલી એક જ પેકેટ છે, માર્કેટમાં તમારે જોવે એટલી રફું બધે મળે છે. એટલે હંમેશા નિરાંતે રફ લેવી, રફ લેવામાં ઉતાવળ કરવી નહીં, મારું કહેવાનું એ છે. કેમ કે આપણે શું છે એક વખત જઈએ એટલે આપણે એમ થાય કે આજે રફ ખરીદી લઈ લઈએ, એટલે એ વસ્તુમાં નુકસાની થવાના ચાન્સ ઝાઝા રહેશે ઉતાવળમાં હિસાબે.
એટલે ડિસિઝન હંમેશા મેં તમને આ વિડીયોની અંદર બધી જ જે માહિતી આપી છે એ પૂરેપૂરી નિરીક્ષણ કરજો. એમાં તમારે શું છે, શીખતા હશો તોય અનુભવ થાય કે આ વસ્તુનું જે મેં કીધું છે એ વસ્તુનું ધ્યાન રાખશો તો તમને એક અનુભવ થાય, જાણવા મળશે. ને બીજું કે તમારે આગળ અનુભવ હશે તોય કોઈ પ્રોબ્લેમ કે મેં તમને કીધું છે કે તમે કન્ફર્મ હો તો રફ લેવું, એ વસ્તુ પણ કામનું છે. દરેક આ વસ્તુ યુઝ કરવી, એનાથી તમારે 100% જે મેં કીધેલું છે એ વસ્તુ 100% તમારે ઉપયોગમાં આવશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે.